ભુજની આરડી વરસાણી હાઈસ્કૂલ ખાતે આજે kutch મહિલા વિકાસ સંગઠન દ્વારા વિદ્યાનંદની કાર્યક્રમ અંતર્ગત શાળા પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુલ પાંચસો જેટલા ડ્રોપઆઉટ કુમાર તથા કન્યાઓને શાળા પ્રવેશ આપવામાં આવ્યો. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં kutch જિલ્લાના કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને વિવિધ અધિકારીઓ તથા આગેવાનોએ હાજરી આપી. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમાર, મહિલા અને બાળ વિકાસ વિભાગના અવનીબેન દવે, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી નરેન્દ્ર ચૌહાણ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી વિપુલ ડોરિયા પોતાની હાજરી આપી અને બાળકોને નવી શરૂઆત માટે પ્રોત્સાહન આપ્યું. શાળા છોડેલ બાળકોને ફરી શિક્ષણ મૂલ્યથી જોડવાનો પ્રયાસ કરતી આ પહેલ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે અસરકારક સાબિત થશે એમ જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું.
આજના દિવસનો એક સુંદર મજાનો કાર્યક્રમ, જેના અંદર kutch મહિલા વિકાસ સંગઠન દ્વારા kutch જિલ્લાના તમામે તમામ તાલુકાના અંદર અને ગામોના અંદર જે શિક્ષણના અંદર જે ડ્રોપઆઉટ થયેલી દીકરીઓ છે, એ દીકરીઓને પોતાના અખર સેન્ટરના અંદર એ લોકો શિક્ષણ આપ આપવામાં આવે છે અને છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ લોકો એ પ્રવૃત્તિ કરે છે. આ વખતે ખાસ કરીને માન્ય કલેક્ટર સાહેબના આહવાનથી આપણે પ્રવેશોત્સવ વખતે એક વિદ્યાનંદિનીનો કાર્યક્રમ આપણે લોન્ચ કર્યો. આ વિદ્યાનંદિનીના કાર્યક્રમ અંતર્ગત kutch જિલ્લાના અંદર kutch મહિલા વિકાસ સંગઠન સિવાયના અન્ય સંગઠનો અને એનજીઓ દ્વારા કચ્છના અલગ અલગ વિસ્તારોના અંદર ડ્રોપઆઉટ થયેલી દીકરીઓ માટે એક સુંદર મજાનો કાર્યક્રમ અત્યારે ચાલે છે. આ કાર્યક્રમના ભાગરૂપે આજે આપણે સાડી ચારસો જેટલી દીકરીઓ કે જે કચ્છના અલગ અલગ વિસ્તારનાથી અહીં આવેલી છે, આ દીકરીઓએ પોતે અભ્યાસ માટેનો સંકલ્પ લીધો છે માન્ય કલેક્ટર સાહેબના રૂબરૂના અંદર, અને શિક્ષણ વિભાગ તરફથી પણ આજે આપણે એમને પાઠ્યપુસ્તકો પૂરા પાડી રહ્યા છે. અને ખાસ કરીને આ જે દીકરીઓ એનું આપણે જે તે શાળાના અંદર એનું આપણે ગુજરાત ઓપન સ્કૂલના અંદર એનું રજિસ્ટ્રેશન કરાવીશું અને જો શાળાના અંદર જો અભ્યાસ નહીં કરી શકે એ સંજોગોના અંદર એને ગુજરાત ઓપન સ્કૂલના અંદર એને એડમિશન આપી અને જ્યારે જ્યારે નવમા, દસમા, અગિયારમા, બારમાના અંદર એની પરીક્ષા આવશે ત્યારે પરીક્ષાના અંદર એ વિદ્યાર્થીનીઓને બેસાડી અને આપણે એના ઉપલા ધોરણના અંદર એ વધુ અભ્યાસ માટે આ દીકરીઓને આપણે જોડીશું. આ સિવાય પણ આપણે અલગ અલગ જે કુરિવાજો છે, આપણા બાળ લગ્ન છે, વ્યસન મુક્તિ છે સહિતની કેટલીય બાબતો છે જે દીકરીઓ માટે આજે અમે સંદેશના રૂપના અંદર એ વહીવટીતંત્ર તરફથી અને kutch મહિલા વિકાસ સંગઠન તરફથી એના વિદ્યાર્થીનીઓ અને વાલીઓ એના આપણે માર્ગદર્શન કરીશું. ખૂબ સુંદર મજાનો કાર્યક્રમ રહ્યો. આ આ કાર્યક્રમના અંદર માન્ય કલેક્ટર સાહેબ પોતે હાજર રહેલા હતા અને આ સંસ્થાના ગોપાલભાઈ ગોરસિયા ઉપરાંત kutch મહિલા વિકાસ સંગઠન એની સમગ્ર ટીમ, મહિલા બાળ વિકાસ, બાળ લગ્ન અધિકારી સહિતના તમામે તમામ અધિકારી, પદાધિકારી હાજર રહ્યા હતા અને ખૂબ સુંદર વાતાવરણના અંદર આ આપણો કાર્યક્રમ સંપન્ન થયો.
હું કૃતિ છું, kutch મહિલા વિકાસ સંગઠનમાં એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છું અને આજનો જે કાર્યક્રમ છે મારા સપનાનું ઘર અખર સેન્ટર, તો kutch મહિલા વિકાસ સંગઠન છેલ્લા ચાર વર્ષથી કચ્છના અલગ અલગ ગામોમાં ડ્રોપઆઉટ થયેલી દીકરીઓને ફરી પાછું શિક્ષણ સાથે જોડવાનું, એ લોકો આગળ જઈને કોલેજમાં જાય, આઈટીઆઈ પ્રાપ્ત કરે, નર્સિંગ, પેઇન્ટિંગ, છકડો ડ્રાઇવિંગ જેવા અનેક કોર્સિસ કરે એ પ્રયત્ન કરી રહ્યા છે. આ વર્ષે જિલ્લા શિક્ષણ વિભાગ અને કલેક્ટર કચેરીએ અમને ઘણો સહયોગ આપ્યો છે. તો આજના આ કાર્યક્રમમાં લગભગ બેતાલીસ ગામોની સાડા ચારસો દીકરીઓને kutch મહિલા વિકાસ સંગઠનની ટીમે અલગ અલગ રીતે ઓળખી છે. એમના વાલીઓ પણ આજે અહીંયા આવ્યા છે અને આખું વર્ષ આ દીકરીઓ અમારા પેરા શિક્ષકો દ્વારા ભણશે અને દસ અને બાર ધોરણની પરીક્ષા આપશે અને ફરી પાછા શિક્ષણની પોતાની જિંદગીમાં આગળ વધશે. સાથે સાથે એ લોકો જેન્ડર, પોતાની સલામતી, સેફ ટચ, અનસેફ ટચ, પોતાના શરીરના અધિકારો એના વિશે પણ શીખશે અને ખરેખર પોતાની જિંદગીની આગળની ઉડાન તરફ આગળ વધશે. દરેક ગામમાં અમે સૌથી પહેલાં તો પંચાયત, આંગણવાડી અને શાળાના શિક્ષકોનો અમને ખૂબ સહયોગ મળ્યો છે કે ગામમાં ક્યાં ક્યાં દીકરીઓ ડ્રોપઆઉટ છે. પછી ઘરોઘર વાલી સંપર્ક કરી રૂબરૂ મુલાકાત લઈ એ દીકરીઓની ઓળખ કરવામાં આવી. છેલ્લા ચાર મહિનાથી એમના વાલીઓની સાથે સમજાવવાને જે અથાગ પ્રયત્નો ટીમે કર્યા છે એના આધારે આજે સાડા ચારસો દીકરીઓ અહીંયા આવી છે અને અહીંયા સૌથી દૂરની જે દીકરી આવી છે રાપરના નંદાસર ગામથી આવી છે, એટલે અહીંયાથી બસો ને પંચોતેર કિલોમીટર દૂરથી પણ દીકરીઓ આજના આ કાર્યક્રમમાં આવી છે. એટલે આ સાત તાલુકાની બેતાલીસ ગામોની દીકરીઓ અહીંયા આવી છે. અમારી સલાહ તો એ જ છે કે શિક્ષણ જે છે એ ખરેખર હૃદયની સાથે મનની આંખોને ખોલે છે અને તમને દુનિયાને અલગ રીતે જોવાનો એક નજરિયો પૂરો પાડે છે. તો સૌને જ્યારે પણ તક મળે તો શિક્ષણ તો જરૂર પૂરું કરે. આપણો વિભાગ અત્યારે જ્યારે kutch મહિલા વિકાસ સંગઠન આટલું બધું પ્રયત્નો કરી રહ્યો છે તો અમારા પ્રયત્નોમાં બધા સહયોગ આપે અને પોતાની જિંદગીને ખૂબ ખૂબ સુંદર બનાવે.